ઓરસંગ નદી ઉપર બનેલા બ્રિજ પર ખાડા પડતા રાહદારીઓ પરેશાન, અવર જવરમાં પડતી તકલીફ. જ્યાં દેખો ત્યાં ખાડા ને ખાડા.
છોટાઉદેપુર જિલ્લામાં આવેલો ઓરસંગ નદીનો આ પુલ, જે દર વર્ષે એટલી બધી જનતાને પરેશાની થાય છે કે આવા આવા ભૂવા દરેક વર્ષે દરેક સમયે પડતા હોય છે. ટ્રાફિકની સમસ્યા છે અહીંયા, કયાક એક્સિડન્ટ થવાની બી સંભાવના છે, કયાક આટલા બધા પેસેન્જરોને આવતા જતા બધા લોકોને પરેશાની એટલી બધી થાય છે. કોઈ નગરપાલિકાવાળા, કોઈ પીડબ્લ્યુવાળા કે કોઈ ગવર્મેન્ટવાળા, કોઈ બી આ લોકો આ પુલની કોઈ ઇન્ક્વાયરી કરતા નથી કે કોઈ પ્રકારની સુવિધા અહીંયા આપતા નથી. અમારી જનતાની એક જ વાત છે કે આનું કંઈક થાય અને આ પુલની સર્વે થાય ને કંઈક આનું રિપેરિંગ કામ થાય તો જેનું કાયમિક માટે નિરાકરણ આવે એવી અમારી અપેક્ષા છે. સરકાર પાસે બી, કર્મચારીઓ પાસે બી અને જેને લાગતું હોય આ જેને પીડબ્લ્યુમાં એને બી અમારી અપેક્ષાઓ છે. જય હિન્દ, જય ભારત.
શું નામ?
મહેન્દ્રભાઈ, મારું ગામ કાછેલ વણકર.
મધ્યપ્રદેશને જોડતો આ મહત્ત્વનો જે નેશનલ હાઈવે 56 છે, એના ઉપર આ અંગ્રેજોના સમયનો બ્રિજ આવેલો છે. એની હાલત હાલમાં એટલી ખરાબ છે કે અહીંયાથી વાહનો માંડ માંડ પસાર થાય છે. અહીંયા દરરોજ શાળાએ બાળકોને મૂકવા આવવા જવા માટે ઘણી તકલીફ પડી રહી છે. આ રસ્તો પણ એટલો ખરાબ થઈ ગયો છે કે અહીંથી ચાલતા આવવા જવા માટે જઈ શકાતું નથી અને રોજિંદા અહીંથી આંતરરાજ્યની બસો, ટ્રકો અને સ્થાનિક લોકો જે રાઠ વિસ્તારના આવજાવ કરે છે એમને પણ આવવા જવામાં બહુ તકલીફ પડે છે. આ અંગે સ્થાનિક વહીવટીતંત્ર અને માર્ગ મકાન વિભાગ પુલની દુરસ્તી માટે થોડું ઘણું પણ કંઈ કરે તો એ બહુ સારી બાબત છે, જેથી અહીંની સ્થાનિક પ્રજાને આવવા જવા માટેનો આ એક જે મહત્ત્વનો માર્ગ છે એ સારો બનાવે તો ખૂબ ઉપયોગી સાબિત થઈ શકે તેમ છે.
શું નામ આપનું?
મારું નામ અજય કુમાર બારિયા, હું છોટાઉદેપુરનો રહેવાસી છું અને અહીંયા દરરોજ આ સ્થાનિક કક્ષાએ આવ જાવ કરું છું, એટલે દરરોજ હું અહીંયા આ જોઉં છું.
શું કહેવા માંગો તમે આ બ્રિજ માટે?
આ બ્રિજ સાહેબ બહુ જૂનો બ્રિજ છે અને આટલા આટલા ઊંડા ખાડા પડી ગયા છે. લોકોને, આમ પ્રજાને આવર જવરની બહુ તકલીફ થાય છે અને સરકારશ્રીને વિનંતી છે કે વહેલા તકે આ બ્રિજ કામનું ચાલુ કરી દો તો સારું કહેવાય. પછી આ બ્રિજનો કંઈ બી નુકસાન થશે તો જેતપુર જેવી હાલત થશે અને 20-25 ગામડાના બધે આવર જવર થયા. રોડે મેન મોટો 156 હાઈવે નંબર છે એમપી મધ્યપ્રદેશ જોડતો રોડ છે અને જેતપુર હાથ પુલ જેવો હાલત થશે તો 20-25 ગામડાના બધી હાલત થશે. એમ કવાંટ પાંડવડથી ઉદયપુર આવે એવી હાલત થઈ જશે. 40-50 કિલોમીટર બધું ફરવું પડશે. સરકારશ્રીને વિનંતી છે કે આ વહેલી તકે આ બ્રિજનું કામ થાય તો સારું, અમારી વિનંતી છે. અને આ મેન રોડ હાઈવે છે, એમપી લાગતો જોડતો છે. આઈએએસ આઈપીએસ અધિકારી બધા અવર જવર છે આ રોડે રહે, છતાં કોઈ ધ્યાન નહીં આપતા સરકારશ્રીને. એટલે અમારી એટલી વિનંતી છે કે આમ પબ્લિકને થોડું આ રોડ થઈ જાય તો સારું આમ પબ્લિક માટે, એટલી વિનંતી છે અમારે સરકારશ્રીને, ભૂપેન્દ્રભાઈ મુખ્યમંત્રીને આટલી વિનંતી છે અમારે.